શાસ્ત્રો તો હું કહું કે માં, હું મારે ચોકલેટ ખાવી છે, તો કે પેલા દુકાનમાં જા. માં રોજ નથી કહેતી ચોકલેટ ખાવા પેલી દુકાન, મારે ખાવી હોય તો મોકલે છે. એટલે મારી ઈચ્છા હોય તો જ મને કહે છે. કામ કે કર્મ અને માટે દોષવંતમ એવ પુરુષમ પ્રતિવિહિતત્વાદ. શાસ્ત્રના વિધાનો છે કોને માટે છે? અવિદ્યા, અવિદ્યામાંથી જન્મી કામના કે ભાઈ સુખ તો જોઈશે જ. લગ્ન વગર સુખ થાય એવું લાગતું નથી, મારે લગ્ન તો કરવું જ પડશે. કર્યું તો સંતાન ન હોય તો લગ્નને શું કરવાનું? સંતાન જોઈશે. પછી ખબર છે બધાને બધું શું શું જોઈશે, પાછળ પાછળ આ બધું જોઈશે. તો આ પ્રકારનો અવિદ્યામાંથી જેને કામના જન્મે છે અને કામનાને પૂરી કરવા કર્મ કરવું પડે. બાબા છોકરી લાવવી એટલે શું? લગ્ન કરવું હોય ને કન્યા લાવવી હોય તો ઘર માંડવું પડે, નોકરી કરવી પડે ને ઘરમાં બધી ઘર વખરી વસાવી, કેટલું બધું કરવું પડે. તમને બધાને ખબર છે કે શું શું કરવું પડે. લગ્ન કરવું હોય તો બધું કરવું પડે ભાઈ. એટલે અવિદ્યામાંથી કામના જન્મે, કામનાની પૂર્તિ માટે કર્મ જન્મે, કર્મથી ફળ, ફળથી ભોગ, ભોગથી રાગદ્વેષ. જેનામાં આ પ્રકારનો દોષ છે એને માટે કહેવામાં આવ્યું કે તો તારી આ ઈચ્છા પૂરી કરવા માટે આ કર્મ કર.